નમસ્કાર ખેડૂત મિત્રો, Shakti Farming & Agriculture ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું રાજેશભાઈ. તો ખેડૂત મિત્રો, આપણે ઘણા દિવસથી મળી રહ્યા છીએ અને આ છે અમારી મગફળી બ્લોક નંબર 2માં ગિરનાર 4. અને આની અંદર અમે આજ દિવસ સુધી શું શું માવજત અને કામગીરી કરી એ પણ વિડીયોમાં બતાવશું. અને આની અંદર આજે અમે મહત્ત્વની કામગીરી કરવાના છીએ અને આજે તારીખ છે 27 જુલાઈ. અને અમારી મગફળી આ વવાણેલી છે 30 તારીખ આજુબાજુ, એટલે કે 30 જૂન આજુબાજુ. જેમ કે આ 30 જૂનના દિવસે વાવેલી છે બ્લોક નંબર 2માં અને બ્લોક નંબર 1માં અડધી બાકી રહી ગઈ હતી, વરસાદ આવ્યો અને એ વાવેલી હતી 2 જુલાઈના દિવસે, એટલે કે 2 તારીખના દિવસે. તો આ મગફળી અમારી આજે 27 દિવસની થઈ છે અને આની અંદર હવે કામગીરી કરવાની છે મહત્ત્વની ખાતર વ્યવસ્થાપનની. જેમ કે અત્યારે ફ્લાવરિંગનો સમય છે અને ફૂલ પણ આવવા મળ્યા છે અને વરસાદ પણ ઘણો એવો વર્યો છે, પણ વરસાદ કહી શકવી કે ભાઈ અમારે ઓછો જ છે. અમારા વિસ્તારમાં ઝરમર ઝરમર આવ્યો છે, જમીનની અંદર કોઈ વરસાદની કે પાણીની તાણ નથી, ભેજ પૂરતો છે અને સતત અઠવાડિયાથી ઝરમર ઝરમર વરસાદ દરરોજ આવે જ છે અને જમીન ભીની જ રહે છે અને સૂર્યપ્રકાશ નથી નીકળતો, એટલે અમુક પાન મગફળીના પીળાશ ઉપર એ દેખાશે. અને ફ્લાવરિંગનો સમય છે તો આને સમયસર જો આપણે ખાતર વ્યવસ્થાપનની કામગીરી કરીએ તો આપણે ફ્લાવરિંગ સારું આવે અને ફાલમાંય સારું રહે અને ઉત્પાદન પણ સારું રહે. તો અમારે તો એવી જ કામગીરી કરવાની છે કે ભાઈ કેમ કરીને ઉત્પાદન મગફળીમાં વધારે લઈ શકાય, કારણ કે અમારે આમાં બ્લોક નંબર 1માં અને બ્લોક નંબર 2માં અમારી જે કાંઈ જમીન છે એમાં અમે 4 વર્ષથી મગફળી વાવી છીએ અને ઓણ 5મા વર્ષે વાવી છે. તો અમારે ઉત્પાદન ઘટવા નથી દેવું, વધારવું છે, એના પ્રયત્ન બધા કરીએ છીએ અમે. અને તમારે કોઈ કામગીરી ખાતર વ્યવસ્થાપનની કરવી હોય તો તમારી ઈચ્છાની વાત છે, પણ અમારે ઉત્પાદન વધુ લેવું છે એના માટે અમે તો સમયસર કામગીરી કરી રહ્યા છીએ. પછી જે કોઈ ખેડૂત મિત્રની જેવી સગવડ અને વ્યવસ્થા તો તમે પણ કરી શકો. તો અમારે તો આમાં વધુ ઉત્પાદન લેવાના કોશિશ અને પ્રયત્ન કરી રહ્યા છીએ. અને કયું ખાતર અમે આમાં જે અત્યારે નાખવાનું નથી, પણ બે સાહની બાજુમાં બંને બાજુ ઓણીથી વાવવાના છે. તો કયું ખાતર છે અને કઈ રીતે વાવશું એ આગળ વિડીયોમાં બતાવશું, તો વિડીયોમાં બન્યા રહેજો. અને હવે આપણે થોડીક આની કામગીરી અત્યાર સુધી શું કરી એ અમે વિડીયોમાં આપણે થોડીક વાત કરી લઈએ. તો આ મગફળીની અંદર 27 દિવસની મગફળી થઈ છે અને આની અંદર બે છંટકાવ દવાના લીધેલા છે, જેમ કે ઈયળ માટે કોરાજન અને છોડના વિકાસ માટે સાથે આપણે કુળેપની દવા પણ વાપરી હતી, બ્લેક અમૃત. તો ઘણા જ મિત્રોના કોમેન્ટ એવી આવતી કે ભાઈ બ્લેક અમૃત ક્યાં મળે, એનું રિઝલ્ટ બતાવજો. તો મિત્રો, રિઝલ્ટ તમારી સામે છે. મગફળીના છોડનો વિકાસ અને ગ્રોથ સારો થયો છે અને મગફળીમાં કોઈ જાતનો પ્રોબ્લેમ પણ નથી. અને બ્લેક અમૃત ક્યાં મળે એનું તમને બાજુમાં એડ્રેસ બતાવશું. અને અમારે જસદણ વિસ્તારમાં જસદણ ગઢડા રોડ એટલે કે ગઢડિયા ચોકડીની બાજુમાં જે ગઢડિયા રોડ અને ગઢડા રોડ જે આવ્યો છે, ત્યાં જ પાણીની મેન ટાંકીની બાજુમાં રૂપાલી એગ્રો છે, ત્યાંથી મળી જાય છે. અને તમારા વિસ્તારમાં ક્યાંથી મળે એનું આ એડ્રેસમાં તમને નંબર આપેલા છે, એમાં ફોન કરીને પણ જાણી શકો. અને બ્લેક અમૃતના રિઝલ્ટ પણ સારા એવા છે અને અમારે આની અંદર છંટકાવ થઈ ચૂક્યો છે, બે છંટકાવ થઈ ગયા છે. જેમ કે અમે ઈયળની દવા બે વખત છાંટી આની અંદર, એની સાથે અમે બ્લેક અમૃત નાખતા હતા. અને બ્લેક અમૃત સંપૂર્ણ ઓર્ગેનિક છે, એ કોઈ પેસ્ટિસાઇડ કેમિકલ પણ છે નહીં. અને ઓર્ગેનિક હોવાના કારણે કોઈ જાતનું આપણે નુકસાન પણ નથી થતું અને છોડને તંદુરસ્ત રાખે છે અને રોગ મુક્ત રાખે છે અને રોગ પ્રતિકારક શક્તિ વધારે છે, જેનાથી વધારાના રોગ કોઈ આપણે ગળો છે, મછલી છે, એ કોઈ પણ ઓછું આવે છે. અને સારું એવું ફોર્મ્યુલેશન છે બ્લેક અમૃતની અંદર, જેમ કે સંપૂર્ણ ઓર્ગેનિક છે અને કામગીરી પણ સારી છે. તો જે કોઈ મિત્રને બ્લેક અમૃત છાંટવું હોય તો આ એડ્રેસ જોઈ એમાં કોલ કરી અને જાણી શકો છો કે તમારા વિસ્તારમાં ક્યાંથી મળે. તો આપણે રિઝલ્ટ જોઈ લઈએ અને છોડનો ગ્રોથ જોઈ લઈએ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો અમે કેમેરાની અંદર કોઈ પણ ઝૂમનું ફોલ્ડર કર્યા વિના તમને બતાવી રહ્યા છીએ. જે આ છોડ તમે જોઈ રહ્યા છો એકદમ તંદુરસ્ત છે. અને હવે તમને એનું બતાવશું ફ્લાવરિંગ, એટલે કે ફૂલ આવવાની અવસ્થામાં છે મગફળી અને ફૂલની હજી શરૂઆત જ થઈ છે. 27 દિવસની મગફળી થઈ છે. આપણે વાવી એના દિવસ ગણવી એટલે 27 દિવસ થાય છે. અને હજી જે આ ફૂલ છે આમાં ફૂલનું પ્રમાણ વધશે. અને ફ્લાવરિંગ માટેની દવા પણ અમે આની અંદર છાંટી દીધી છે, જે પીજીઆર કરીને જે આપણે આવે છે ફ્લાવરિંગ માટેની દવા, એ અમે ગયા વર્ષે જે રુજુતાનો ઉપયોગ કર્યો હતો એ જ રુજુતાનો છંટકાવ અમે આમાં એક લીધો છે. પણ વરસાદી વાતાવરણ હતું ત્યારે છંટકાવ લીધો છે અને વિડીયો અમે નથી બનાવી શક્યા એનો. હજી આગળ પણ એના છંટકાવ અમે એક બે લઈશું એટલે એ પણ વિડીયોમાં બતાવશું.
જેમ કે વરસાદ આપણે દરરોજ આવતો હતો ધીમો ધીમો, એટલે 2-3 કલાકનો ટાઈમ મળ્યો એટલે અમે દવા છાંટી દીધી, વિડીયો નહોતો બનાવ્યો. અને એની સાથે અમે સ્ટીકર અપસા દવા નાખતા એટલે રિઝલ્ટ પણ મળી જતું. જેમ કે વરસાદ આવે તો દવા ધોવાય નહીં. તો આવી રીતની અમે કામગીરી આની અંદર અત્યાર સુધીમાં કરી છે અને છોડનો વિકાસ પણ સારો એવો છે. પણ હાલ અત્યારે જે આ પાનની અંદર થોડીક પીળાશ દેખાય છે એ આપણે અત્યારે સૂર્યપ્રકાશ નથી નીકળતો એના કારણે છે. અને વરસાદ ધીમો ધીમો આવ્યો અને સતત ભેજ રહ્યો એના માટે પણ સૂર્યપ્રકાશ ન નીકળે એટલે વધારે પાણીનું પાચન ન થાય છોડના પાનની અંદર, એટલે આ થોડીક પીળાશ બતાવતી હોય. પણ હવે આની અંદર આપણે મહત્ત્વની કામગીરી કરવાની છે ખાતર વ્યવસ્થાપનની, કે જેનાથી ફ્લાવરિંગ વધુ આવે અને ફ્લાવરિંગ આવ્યા પછી હુયાની સંખ્યા વધે, એના જે પોપટા બનાવવા એમાં આપણે ખાતરના કોઈ તત્વ ઘટે નહીં અને છોડ તાકાતવાળો રહે એટલા માટે ખાતરનો અમે આની અંદર ઉપયોગ કરવાના છીએ. અને એ કયું ખાતર છે, કેટલું પ્રમાણ રાખવાનું એ આગળ વિડીયોમાં બતાવશું, તો વિડીયોમાં બન્યા રહેજો. અને આ આપણે જોઈ રહ્યા છીએ બ્લોક નંબર 2ની અંદર, અને હવે તમને બતાવશું બ્લોક નંબર 1માં, એમાં જ પણ આવી જ મગફળી છે. તંદુરસ્ત છોડ છે અને છોડનો વિકાસ પણ સારો એવો થયો છે. આવી રીતની મગફળી છે. જેમ કે અમારે ઝૂમ ઓછું છે અત્યારે કેમેરામાં અને થોડુંક ઝૂમ કરીને બતાવી તો આવી રીતના છોડ છે મગફળીના. તો છોડનો વિકાસ તો બરાબર થયો છે. હવે આપણે જોઈશું બ્લોક નંબર 1ની અંદર જઈને. તો મિત્રો હવે આવી ગયો છે બ્લોક નંબર 1, એમાં પણ ગિરનાર ચાર જ વાવેલી છે અને આ બાજુમાં ઘાસચારા માટે મકાઈ વાવેલી છે. અને આ છે ગિરનાર ચાર મગફળી. આમાં પણ આપણે એ જ માવજત કરી છે અને બેક્ટેરિયાની પણ માવજત કરી હતી અને બેક્ટેરિયાનું રિઝલ્ટ તો મળ્યું છે, પણ ઓછા વરસાદના કારણે પૂરેપૂરું રિઝલ્ટ નથી. જેમ કે વધારે વરસાદ હોય ને વધુ જમીનની અંદર ભેજ હોય તો વધારે રિઝલ્ટ મળે, બેક્ટેરિયા વધુ બનતા હોય છે. પણ આજે 27 તારીખ, કાલે 26 તારીખના દિવસે પણ અમારે વરસાદ નહોતો એટલે ખરાટ થઈ છે, એટલે આજે અમે ખાતર વાવવાના છીએ. અને આવતીકાલે 28 તારીખની આગાહી છે, જો વરસાદ આવે તો ખાતર કમ્પ્લીટ એની કામગીરી કરવા લાગે અને સમયસર આપણે માવજત થઈ શકે મગફળીમાં. જેમ કે વધુ ઉત્પાદન લેવા માટે આવી બધી કામગીરી જો કરી તો જ વધુ ઉત્પાદનની શક્યતા રહેશે, નહીંતર વર્ષો વર્ષ મગફળી વાવવી એટલે ઉત્પાદનમાં ઘટાડો આવે જ છે.
પણ અમારે ઘટાડો નહીં પણ વધારો લેવાનો છે, એટલે આવી રીતની કામગીરી કરી રહ્યા છીએ. જેમ કે આપણને નક્કી થાય અને બીજા ખેડૂત મિત્રોને પણ જાણવા મળે કે ભાઈ આપણે સમયસર જો પૂરી માવજત કરી તો ઉત્પાદન ઘટે નહીં અને ઉત્પાદનમાં વધારો થાય. તો આવી રીતની છે આ બ્લોક નંબર 1ની અંદર. તો આમાં પણ છોડ તંદુરસ્ત છે અને ફૂલની અવસ્થા બતાવી દઈએ. આમાં પણ ફૂલની શરૂઆત થઈ ગઈ છે અને હજી આની અંદર ફૂલોની સંખ્યા વધશે એ પણ આગળ વિડીયોમાં બતાવશું. હજી શરૂઆત જ થઈ છે. તો આવી રીતની છે આ બ્લોક નંબર 1માં ગિરનાર 4 મગફળી. થોડુંક ઝૂમ કરીને આપણે જોઈ લઈએ તો આપણને પૂરેપૂરા છોડ દેખાઈ રહી. તો આવી રીતના છોડ છે અને તંદુરસ્ત છોડ છે. જેમ કે આની અંદર ગળો કે એવું કોઈ જાતનો કાંઈ રોગ નથી અને કોરાજન દવા છાંટ્યા પછી ઈયળનું પણ નિયંત્રણ પૂરેપૂરું મળી ગયું છે. અને ઘણા જ મિત્રોની એવી કોમેન્ટ આવતી ભાઈ કે મગફળી નાની છે અને અત્યારથી કોરાજન ન છટાય. તો મિત્રો આપણે બીજી કોઈ હળવી દવા છાંટવી એમાં રિઝલ્ટ ઓછું મળે ને પછી પાછું આપણે કોરાજનમાં જવું, એના કરતાં અમે શરૂઆત જ કોરાજનથી કરી છે. ને કોરાજન એસી ફોર્મ્યુલેશન દવા આવે છે જે છાંટવાથી મગફળી ઠોઠડાતી નથી અને વધકુળે પણ સારી રહે. અને બીજી કોઈ પણ આપણે દવા છાંટવી કોરાજનથી આપણને એમ થાય આ સસ્તી છે, પણ એનું પ્રમાણ પંપની અંદર નાખવામાં વધારે હોય છે. જેમ કે 20-25 ml તો નાખવું જ પડે અને આ છે તે કોરાજન 5થી 6 ml નાખવાનું. તો હરવાળે પંપનો ખર્ચ તો સરખો જ થાય છે અને બીજી દવાથી મગફળી પણ વધકુળેપ એની ઓછી રહેશે અને ઠોઠડાઈ જાય છે છોડવા. પૂરો વિકાસ આપણે ફ્લાવરિંગ સમય સુધીમાં ન થઈ શકે છોડનો, એટલે ફ્લાવરિંગ ઓછું રહે એટલે ઉત્પાદન આપણને ઓછું મળે. આજે તમે જોઈ રહ્યા છો ફ્લાવરિંગની આવી રીતની શરૂઆત થઈ ગઈ છે અને છોડનો વિકાસ પણ સારો છે. અને છોડની અંદર આ એક જ છોડ છે અને ડાળીની સંખ્યા તમે જોઈ લો, અત્યારે પૂરતા પ્રમાણમાં ડાળી પણ ફૂટી રહી છે અને ફ્લાવરિંગ પણ આવી રીતનું કમ્પ્લીટ સારું એવું થઈ રહ્યું છે. આપણે થોડુંક ઝૂમ કરીને જોઈ લઈએ તો આવી રીતનું ફ્લાવરિંગ અત્યારે શરૂઆત છે. તો મિત્રો અમારી બંને બ્લોકમાં મગફળી તમે જોઈ લીધી, આવી રીતની મગફળી છે અને હવે આમાં ખાતર વ્યવસ્થાપનની કામગીરી કરવાની છે. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો, કયું ખાતર છે અને કેટલું પ્રમાણ રાખવું એ વિડીયોમાં બતાવશું. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો.
તો મિત્રો, બ્લોક નંબર 1માં મગફળીમાં ખાતર વાવવાનું ચાલુ કરી દીધું છે અને આવી રીતનું ખાતર વાવી આવી છે. ટ્રેક્ટરની વચ્ચે એક સારે અને બંને બાજુ ખાતર વવાતું જાય અને સાઈડના બે સાહમાં પણ વવાતું જાય, એ રીતનું વાવી રહ્યા છે. તો નજીક આવીને બતાવશું કે કઈ રીતનું ખાતર વવાય છે અને ઓહણીમાં કઈ રીતના દાતા અને સાહની બાજુમાં દાંતો રહે અને ખાતર વવાતું જાય એ રીતનું બતાવશું. તો વિડીયોમાં બન્યા રહેજો અને હમણે નજીક આવી અને બતાવશું. તો મિત્રો, આગળ આવીને બતાવશું કે કયું ખાતર છે અને કેટલું પ્રમાણ રાખ્યું છે અને ત્રણ જાતના મિક્સ ખાતર વાવી રહ્યા છે, તો કેટલું પ્રમાણ રાખવું એ પણ બતાવશું. તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આવી રીતનું ખાતર મગફળીમાં વાવી રહ્યા છીએ અને કયું ખાતર છે એ હવે વિડીયોમાં બતાવશું અને કેટલું પ્રમાણ છે એ પણ બતાવશું અને કઈ રીતે વાવી રહ્યા છે એ બતાવશું. તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આવી રીતનું શાહની બે બાજુ ખાતર વવાઈ જાય એ રીતના હાથીની અંદર દાંતા ફિટિંગ છે. જ્યાં વસેના દાંતા છે એમાં શાહ એક વસે રહે અને બે બાજુ શાહની બાજુમાં એક એક દાંતો એ ખાતર વવાતું જાય શાહની બાજુમાં બે બાજુ. અને આ સાઈડનો જે દાંતો છે એ પણ શાહની બાજુમાં હાલે છે અને આ શાહમાં પાછું ફરીને જ્યારે આ શાહ વસે લેશું, આવડો આ શાહ, ત્યારે આ શાહની અંદર બે બાજુ વસે દાંતા હાલ્યા આવશે અને સાઈડનો દાંતો આ શાહની બાજુમાં હાલ્યો આવશે. એ તમને હાંકીને બતાવશું. અને હવે ખાતર કયું છે એ બતાવી દઈ. તો ખાતર અમે ત્રણ ખાતરનું કોમ્બિનેશન કર્યું છે, એટલે કે ત્રણ ખાતર મિશ્રણ કરીને વાવી રહ્યા છીએ. આજે ખાતર તમે જોઈ રહ્યા છો, આમાં છે આપણે જે સિંગલ સુપર આવે એ નહીં, પણ એનાથી થોડુંક વધારે સારું જે એસએસપી સિંગલ સુપર આવે એનાથી બે તત્વોનો વધારે આવે એ ખાતર છે. તો એ કયું છે એ હવે તમે વિડીયોમાં જે ફોટો બતાવે એ બેગ જોઈ લીજો અને કેટલું પ્રમાણમાં તત્વ છે એ બતાવશું. તો મિત્રો, બાજુમાં ખાતરની બેગનો ફોટો જોઈ રહ્યા છો, એ છે મહાસુપર, એટલે કે મહાઝીમ્બો. ઝીમ્બો એટલે કે આ જે મહાસુપર જે ખાતર છે એની અંદર બે તત્વો વધારાના છે.
એની અંદર બોરોન છે અને ઝીંક પણ છે. અને જે આપણે સિંગલ સુપર જે એસએસપીમાં જે તત્વો આવે છે એ તો છે જ, એનાથી વધારાના બોરોન અને ઝીંક આ બે તત્વો વધારાના છે. અને જે આપણે સિંગલ સુપર એસએસપીમાં જે તત્વો આવે છે 16% ફોસ્ફરસ અને 11% સલ્ફર ને કેલ્શિયમ, એની જ સાથે આ ખાતરની અંદર બે તત્વો વધારાના છે, જે બોરોન અને ઝીંક, જે મગફળી માટે સારું એવું કામ આપે છે અને અમે એ વાવી રહ્યા છીએ. અને એની સાથે આ બીજી બેગ છે પોટાશની, જે MOP potash, muriate of potash કહેવાય તે, એની અંદર પ્યોર એક તત્વ 60% પોટાશ આવે છે, એ પણ આની સાથે મિક્સ કરી અને વાવી રહ્યા છીએ. અને બીજું સાથે છે એમોનિયમ સલ્ફેટ. તો એમોનિયમ સલ્ફેટમાં 20% નાઇટ્રોજન, એમોનિકલ નાઇટ્રોજન છે, જે ધીમી ગતિથી નાઇટ્રોજન છોડને પૂરું પાડે. અને જે તમે આ પાન પીળા જોઈ રહ્યા છો, વરસાદ વધુ વરસવાના કારણે, જેમ કે વરસાદ વધારે નથી થયો પણ ધીમો ધીમો આવ્યા રાખ્યો અને સૂર્યપ્રકાશ ન મળ્યો, જેનાથી છોડની ઉપર વરસાદનું પાણી હોય અને નીચેથી નહીં પણ પાણી મળે જમીનમાં ભેજમાંથી, તો સૂર્યપ્રકાશ વગરનું પાંદની અંદર પાણીનું પૂરેપૂરું પાચન ન થાય એટલે પાન પીળું પડતું હોય છે. તો એના માટે આ એમોનિકલ નાઇટ્રોજન સારું એવું કામ આપે છે. અને એમોનિયમ સલ્ફેટમાં 23% સલ્ફર પણ આવે છે, તો મગફળીને આપણે સલ્ફરની જરૂર હોય તો એ સલ્ફર પણ મળી જાય, સાથે બીજા કોઈ સલ્ફર આપણે ન નાખવા પડે. એના માટે એમોનિયમ સલ્ફેટનું સારું એવું કામ મગફળીમાં થાય છે. તો આ ત્રણેય ખાતરનું માપ તમને કહી દઈ કે જે સુપર ખાતર છે, જે મહા સુપર, એ પણ આપણે એસએસપી સુપરની જેમ એક વીઘામાં 20થી 25 કિલો, એની સાથે મ્યુરેટ ઓફ પોટાશ 12થી 13 કિલો નાખવાનું. 12 નાખો તોય પણ ચાલે અને 13 નાખો તો પણ ચાલે. અને એની જ સાથે આ વખતે અમે એમોનિયમ સલ્ફેટનું માપ વધાર્યું છે, કારણ કે અત્યારે વરસાદનું પ્રમાણ વધારે હોય ને હજી પછી આની પછી વરસાદ આવે એટલે મગફળીને પૂરેપૂરું સલ્ફર મળી રહે અને એમોનિકલ નાઇટ્રોજન પણ મળી રહે, જેનાથી ફાલમાં સારું રહે, ફ્લાવરિંગમાં સારું રહે અને ધીમી ગતિથી તત્વ આપનારું ખાતર છે એમોનિયમ સલ્ફેટ. તો એનું માપ અમે આમાં વધારીને જે પાયાના ખાતરમાં અમે 5થી 6 કિલો આપ્યું હતું મિક્સમાં, અને આ વખતે 12 કિલો વીઘે જાય એ રીતનું મિશ્રણ ત્રણેય ખાતરનું મિશ્રણ કરી અને ઓણેમાં નાખી અને મગફળીમાં વાવી રહ્યા છે. તો કઈ રીતનું વવાય છે અને ટ્રેક્ટર કઈ રીતનું હાલે, હાથી કઈ રીતનું હાલે, એ વિડીયોમાં આગળ બતાવશું, તો વિડીયોમાં બન્યા રહેજો. અને આની અંદર મગફળીની અંદર જે અમે ફ્લાવરિંગ માટે જે દવાનો ઉપયોગ કરેલો છે. એ દવા રુજુતા, એની માહિતી તમારે રુજુતાની વધારે જોતી હોય તો એનો આપણો વિડીયો એક્સ્ટ્રા જ છે, જે અમારી ચેનલ ઉપર. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારી ચેનલ ઉપર જઈ અને વિડીયોના લિસ્ટમાં નીચે છેલ્લો વિડીયો અને અમારી ચેનલની શરૂઆતનો પહેલો વિડીયો, એમાં તમને રુજુતાનું પૂરેપૂરી માહિતી મળી જશે. તો એ વિડીયો પણ તમે જોઈ લેજો, જેનાથી તમને જાણવા મળે કે ફ્લાવરિંગની દવાનું રુજુતાનું શું શું કામગીરી છે અને કઈ રીતનું કામ આપે અને ફ્લાવરિંગ કઈ રીતે વધારે. તો મિત્રો, આવી રીતના વિડીયો અમારા જોતા રહેજો અને તમને જાણકારી મળતી રહે. તો મિત્રો, હવે ટ્રેક્ટર હાંકીને બતાવજો. તો મિત્રો, આવી રીતનું ઓણીનું હાથી છે અને આગળ દાતામાં ખાતર વવાતું જાય અને પાછળ રામથી હાથી પણ હાલી જાય, એટલે કામ સારું થાય છે આમાં. જે ખાતર વાવવાના જે દાતાના લીટા હોય તે લીટા એમને રહે નહીં અને પાછળ રાપથી હાથી પણ હાલી જાય અને આવી રીતના બે દાતા સાહની બાજુમાં ખાતર વવાતું જાય છે. તો આવી રીતની હાલે છે ખાતર વાવવાની વવાણી અને કમ્પ્લીટ એક હરખું ખાતર વવાય છે આમાં. તો મિત્રો, આવી છે મગફળી અમારી અને મગફળીમાં બ્લેક અમૃત પણ છાંટેલ છે અને છોડનો વિકાસ અને ગ્રોથ સારો છે. તો મિત્રો, આવી રીતનું મગફળીમાં ખાતર વાવી રહ્યા છે. તો આવી રીતની વવાણી હાલે છે અને સાહની બંને બાજુ ખાતર વવાઈ જાય છે અને પાછળ જે ઈંગલિયા કે બ્લુરિયા અમે ફિટ કર્યા છે, એટલે આગળ ખાતર વવાતું જાય અને પાછળ હાથી પણ હાલી જાય, એટલે એક કામમાં બે કામ થઈ જાય. ખાતર વવાઈ જાય અને હાથી પણ હાલી જાય અને ઝરમર ઝરમર થોડા થોડા સાંટા આવી રહ્યા છે. તો આવી રીતની કામગીરી કરી રહ્યા છે. જો હવે કાલે 28 તારીખનું આગાહી છે ને જો વરસાદ આવી જાય તો આ ખાતર મગફળીને કામ આપવા મળે અને મગફળીને ફ્લાવરિંગમાં ખાતર સારું એવું કામ આપે તો ફ્લાવરિંગ પણ સારું આવે અને મગફળી સારી થાય, એના માટે આવી રીતની કામગીરી કરી રહ્યા છીએ. તો હવે આપણે વિડીયોનો ઘણો સમય થઈ ગયો છે અને વિડીયો હવે આપણે પૂરો કરીશું. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન.